સુરતના લિંબાયત વિસ્તારમાં થોડા દિવસો અગાઉ એક તમાચાના બદલામાં ચપ્પુના અસંખ્ય ઘા મારી કાપડ દલાલ રાજસ્થાની યુવાન આલોક અગ્રવાલની કરાયેલી ઘાતકી હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થવા ચકચાર મચી જવા પામી હતી. તો આ હત્યા કેસમાં હત્યારાઓ અને તેઓને મદદ કરનારાઓ પોલીસે પકડી પાડ્યા બાદ મુખ્ય આરોપીને પણ crime બ્રાન્ચે દિલધડક ઓપરેશન કરી ઝડપી પાડ્યો હતો. તો પોલીસ પકડવા જતા છરીથી હુમલાનો પ્રયાસ કરનાર આરોપીને પગમાં પોલીસે ગોળી મારી crime બ્રાન્ચે દબોચી લીધો છે. surat crime બ્રાન્ચને હત્યાના ગુનામાં વોન્ટેડ મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત એમ છે કે સુરતના લિંબાયત ખાતે રહેતા રાજસ્થાની કાપડ દલાલ યુવાન આલોક અગ્રવાલની થોડા સમય અગાઉ તેના ઘર પાસે જ રાત્રિના સમયે ત્રણ હુમલાખોરોએ ચપ્પુના અસંખ્ય ઘા મારી ઘાતકી હત્યા કરી નાખી હતી. જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય અને સીસીટીવી સામે આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો બનાવ લઈને ત્વરિત પોલીસે તપાસ હાથ ધરી હત્યારાઓને અને તેઓને ભાગવામાં મદદ કરનારાઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. તો પોલીસ તપાસમાં એવું સામે આવ્યું હતું કે મૃતક આલોક અગ્રવાલે થોડા સમય અગાઉ માથાભારે અશફાક કોવા શેખને તમાચો માર્યો હોય, જેની અદાવતમાં અશફાકના મિત્રોએ તેની હત્યા કરી નાખી હતી. આ હત્યાકાંડ બાદ અશફાક શેખ ભાગી છૂટ્યો હોય, જેને ઝડપી પડવા લિંબાયત પોલીસ અને crime બ્રાન્ચની ટીમે સતત તપાસ હાથ ધરી હતી અને આરોપી હાલ વાપીમાં તેના સંબંધીને ઘરે હોવાની માહિતી મળતા crime બ્રાન્ચે ઓપરેશન હાથ ધર્યું હતું અને વાપીના અમન પાર્ક સોસાયટીમાં જ્યાં આરોપી અશફાક હતો ત્યાં જતા આરોપીએ crime બ્રાન્ચની ટીમ પર છરા વડે હુમલાનો પ્રયાસ કરી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને crime બ્રાન્ચે આરોપીને પગમાં ગોળી મારી ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ વાપીના હોસ્પિટલમાં સારવાર કરાવી તેની ધરપકડ કરી surat લાવી હતી. આ અંગે crime બ્રાન્ચે ડીસીપીએ વધુ માહિતી આપી છે.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને, ચાર લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ, પાંચ આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હતપક સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને surat crime બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યાઓ પર surat crime બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે, એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે crime બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં, 604 નંબરના ફ્લેટમાં છે. crime બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં, તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો. અસ્પાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં, નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ સાથે 108ને આવતા એ પહેલા જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ crime બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે.
હાલ તો કાપડ દલાલ રાજસ્થાની યુવાન આલોક અગ્રવાલની હત્યાકાંડમાં મુખ્ય સૂત્રધાર એવા અશફાક કોવા શેખને crime બ્રાન્ચની ટીમે દિલધડક ઓપરેશન હાથ ધરી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે, જેને લઈને crime બ્રાન્ચની ટીમને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે.